નમસ્કાર દર્શક મિત્રો, બીએન ટીવી ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાલોલ તાલુકાના વ્યાસડા ગ્રામ પંચાયતના ધ્વજવંદન કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખે પોતાના સ્થાને પંચાયતના સેવાભાવી કર્મચારીના હસ્તે ધ્વજવંદન કરાવી માનવતાની મિસાલ દર્શાવી. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વ્યાસડા ગ્રામ પંચાયત કચેરી ગુરુવારે સ્વતંત્રતા પર્વની ઉજવણી અને ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજારોહણ કાલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ગામના યુવા નેતા તેમજ વર્તમાન તાલુકા પંચાયત સદસ્ય તરીકે જયદેવસિંહ ઠાકોરને આમંત્રિત કરવામાં આવ્યા હતા. પરંતુ પૂર્વ પ્રમુખે ધ્વજારોહણ પોતાના સ્થાને ગ્રામ પંચાયતના સેવાભાવી કર્મચારી તરીકે ગામમાં પાછલા ચાલીસ વર્ષોથી પહેલા ઇરિગેશન અને હવે પાણી પુરવઠાની વ્યવસ્થા સંભાળતા અને રાત દિવસ નિષ્ઠાપૂર્વક કામગીરી કરતા ગામના વડીલ વિનુભાઈ ભીખાભાઈ પરમારને હસ્તે રાષ્ટ્રધ્વજનું આરોહણ કરવાની દરખાસ્તને ગામ લોકોએ વધાવી લીધી હતી. જે દરખાસ્ત મુજબ સેવાભાવી વડીલના હસ્તે વિધિવત ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આમ તાલુકાના પૂર્વ પ્રમુખ અને ગામના યુવાન નેતાએ પંચાયતના સેવાભાવી કર્મચારીના હસ્તે ધ્વજવંદન કરાવી માનવતાની અનોખી મિસાલ દર્શાવતા ગામ લોકોએ પ્રશંસા કરી હતી. Bureau report, B N T V news Gujarat, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએન ટીવી ન્યૂઝ ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.